હવે સાવધાન થઈ જજો, કેમ કે જાદુગર બાબાજી છે ને પોતાનો ખેલ શરૂ કરવાના છે અને જાદુગર બાબાજી છે ને બધાયનું દુઃખ દૂર કરશે અને આખી દેશમાં જેટલા દુખી છે એ બધાનું દુઃખ આ કાગળ ઉપર લખી દૂર કરી દેશે. તો બધાથી પેલા હું આપણા પત્રકાર મારું સાહેબ જે આપણા થાનના છે જાણીતા, એમને હું અત્યારે અહીંયા વિનંતી કરું કે થોડીક વાર માટે આવે. પત્રકાર સાહેબ, તમને હું અત્યારે આ પંડાલમાં જેટલા લોકો બેઠા છે એ બધામાંથી તમને તમારી જે ઈચ્છા થાય, તમને જે ઈચ્છા થાય એ વ્યક્તિને તમારે લાવવાનો હું તમને સ્વતંત્રતા આપું છું. મારી કોઈ મરજી નહીં, તમારી રીતે બોલાવવાના. આપણે કોઈ અગાઉ આ રીતે કઈ સેટિંગ થયું છે, વાત થઈ છે? નથી થઈ ને? કેમેરા સમૂહ જોઈને બોલો, આપણે વાત નથી થઈ ને? તમારી જે ઈચ્છા હોય એમને તમારે બોલાવીને લાવવાના અને એમનો હું અહીંયા પરચો લખીને તૈયાર કરીને રાખીશ અને ઈ જે પરચો હશે એટલે કે અહીંયા એમને જે વ્યક્તિ આવશે ને અહીંયા જે બનશે ને એ હું અગાઉથી લખીને રાખીશ. મારી મરજી વિરુદ્ધ તમે નહીં કરી શકો. હું જે રીતે કરું છું કહીશ, મારી મરજીથી જ તમે હાલશો. તો પેલા હું છે ને પરચો લખીને, તમે બે મિનિટ બેસી જાઓ, હું પેલા પરચો લખી નાખું છું. હવે આ પરચો મેં લખી નાખ્યો છે અને છેલ્લે આપણે આ પરચો બધાને દેખાડશું. તમારી સહી કરી નાખો. આ એમણે એમની સહી કરી છે આ કાગળની વાંહે. હવે તમારી જે ઈચ્છા હોય એને તમે બોલાવી આવો.
ગોપાલ ગયો.
તમારી મરજીથી બોલાવ્યા છે ને, બરોબર? હવે તમે બેસી શકો છો. હવે ગોપાલભાઈ આ બાજુ અહીંયા આવતા રહ્યો. હવે આની અંદર લગભગ મને યાદ નથી પણ લગભગ સો જેટલી ચિઠ્ઠી હોય છે અલગ અલગ, સો જેટલી ચિઠ્ઠી હોય છે અલગ અલગ. આમને ગોપાલભાઈને બોલાવ્યા છે અત્યારે પત્રકાર મારું સાહેબે, બરોબર? સો જેટલી ચિઠ્ઠીઓ છે, બધામાં અલગ અલગ ડાયલોગ છે અને સો ચિઠ્ઠીઓ સો ઉપર હશે તોય ના નહીં. હવે પેલા તમે છે ને આ તમે હાથ નાખી અને આમાંથી તમે ગમે એક કાઢો છે, ગમે તે તમને જે ઈચ્છા થાય એ કાઢો, ખોલીને વાંચી સંભળાવો.
મોગેમ્બો ખુશ હુઆ.
હવે આમ દેખાડો,
મિસ્ટર ઇન્ડિયા.
મોગેમ્બો ખુશ હુઆ. હવે એક બીજી કાઢો એટલે બધાને ખ્યાલ આવી જાય કે બધી.
બધામાં અલગ અલગ. ઓ સાંભા કિતને આદમી છે, બરોબર? મેં ઝુકેગા નહીં સાલા. આ જે વસ્તુ હતી, મને આ તમે તમારી મરજી કાઢી હતી ને, મને ખબર હતી કે આ થવાનું છે, બરોબર? આ બે તમારી પાસે રાખો યાદી માટે. મને ખબર હતી તમારી ભારતા કર્યું છે, બરોબર? મને ખ્યાલ નતો કે શું થવાનું હતું, પણ તમારી ભારતા મેં કંઈક પરચો લખ્યો હતો. હવે પત્રકાર સાહેબ, હવે તમે બેસી જાઓ. પત્રકાર સાહેબ, તમે અહીંયા આવો, તમે ઉભા રહ્યો, તમે તે કાઢી છે ને એટલે આ જોવો જોઈએ, તમારી સહી લખેલું છે કાગળ.
હા.
જો એમની સહી, મેં બધા જ પેલા મેં કંઈક લખ્યું હતું, પરચો લખ્યો હતો. હવે શું બનવાનું હતું એ મેં અગાઉથી લખી નાખ્યું હતું. હવે તમે વાંચીને સંભળાવો શું લખ્યું મેં.
સૌથી પહેલી ચિઠ્ઠીમાં શોલે ફિલ્મ નો ડાયલોગ નીકળશે, અરે ઓ સાંભા કિતને આદમી ધ. અને બીજી ચિઠ્ઠીમાં પુષ્પા ફિલ્મનો ડાયલોગ નીકળશે, મેં ઝુકેગા નહીં સાલા.
હવે આ તમે આ તમે જોઈ લ્યો કે આ મેં પરચો લખીને રાખ્યો હતો અગાઉથી. આ મેજિક ટ્રીક થી થાય આ બધી વસ્તુ, કોઈ એની પાછળ કોઈ ચમત્કાર નથી હોતો. હવે બીજી વસ્તુ હજી એક કહી દઉં, હજી એક કહી દઉં. આ જે બનવાનું હતું, તમે બધા ઇન્સ્ટાગ્રામ વાપરો છો ને, બધા એના મોબાઈલમાં એકવાર ઇન્સ્ટાગ્રામ ખોલો પેલા ઝડપથી. બધા એના મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ તમે ખોલો, બધાય ખોલો. તમારી મોબાઈલમાં નથી વાપરતા, જે જે વાપરતા હોય બધા ઇન્સ્ટાગ્રામ ખોલો, ઇન્સ્ટાગ્રામ ખોલો, બધા ખોલો એટલે મને કહીજો. હવે એની અંદર તમે મારી આઈડી સર્ચ કરો, પ્રશાંત ગીરી બીજેપી, અને મારી આઈડીમાં જાઓ, સર્ચ કરો. પેલા જે બનવાનું હતું એમાં જાઓ, એમાં મારે સ્ટેટસમાં જાઓ અને સ્ટેટસમાં એ જ વસ્તુ તમને બધા જોઈ લ્યો. કેમેરા આમ રાખો અને દેખાડી દો. આ વસ્તુ જે બનવાની હતી ને એ મેં અગાઉથી મેં અગાઉથી ચેક પોસ્ટ કરીને રાખ્યું હતું. અને આ ભાઈને તમે તમારી મરજીથી બોલાવ્યા હતા, મેં મેં નક્કી નહોતું કર્યું, બરોબર? આ જોઈ લ્યો, ઇન્સ્ટાગ્રામ નું દેખાડી દો. આ મેં અગાઉ પોસ્ટ કરી દીધી હતી, જ્યારે આપણે બધા મુલાકાત થઈ ને એ પેલા મેં પોસ્ટ કરી દીધી હતી.